હો, હવે કંટાળ્યો, હવે ગામમાં ઓટો મારતા હોઉં, મસાલો બસાલો ખાતા હોઉં, જોતા હોઉં, બધા ભાઈબંધો ભેગો થતા હોઉં.
બસ બસ
એમને આપણે વાપરી નાખ્યા રહ્યા.
વાપર્યું તો ના કે એટલે વાળી કરીએ કોઈ હાલ
અરે હાલશે તો આપણે પહાડ રવાજી રહ્યા ને થોડા આમ પેલા એવા હા વહુ વહુ કરી રહ્યા.
વહુ વહુ તો કરી પણ આપણે જઈને કહીએ પણ હમણાં એક તો એમને વહુ પાવ મોડવા નાકલા દાડે જ ના આવી જાય હતી, પણ વાળી કરીએ આપણે જઈએ આપણા ઉપર ગરમ નહીં થાય?
ના ના થાય, હેડો ને તમે, આપણે તમ તાર જઈએ કણ.
પા ગરમ થાય યાર, પા કે વાળી ઘડીએ આવી ગયા કે હગાની વાતો ને એવું લઈ
ના જાય એમ તો પાહા હું એમને રહે ને આમ છોડીનું આપણે નામ દઈએ ને કે એક છોડી હ એટલે પહા તો પચાસ હજાર આલી દે પહા એમ તો.
આપણે ત્યાં હવે જઈએ, આપણો પૈસા એને જ મતલબ ને પાડો આવે કે પાડી આવે એને મતલબ, બરી ખાવાની મતલબ.
હવે આપણે હવે આપણે જઈએ એ બધું આપણે શું જોવાનું, આપણે ખાલી પૈસાથી મતલબ રાખવાનો.
તો રવાજી ઘેર તો મળશે ને,
હશે હશે ઘેર હેડો જઈએ જ ખરા આપણે. લે હેડો,
લડો તાન તમે પાછો વરું તમારા હંગાત હંગાત
કેવું બીજું કહો, મજામાં ને?
મજા જ કોઈ નહીં આવે ને આવે તો તો આઈને પડો જો ને આઢું આવ્યા હતા.
તમારે તમારે આટલું જબરો ડખો કરે તાર.
ડખો એક તો એ ખાવા ખીચડી નહીં અને આઢું આવી જાય છોકરા ખીચડી ભરતા નહીં.
હા
લો
તે પણ તમે હાટે લેવા જતા હશો આઢું ઘેર.
આઢું ઘેર કોઈ દાડે આઢું પહેલી વાર છોકરો જ પહેણા, હજુ મારે તો છોકરા નહીં,
હા આઢું ત્યાં જબર કહેવાય હે.
એક છોકરો પણ નો
આ બાજુ એ બાજુ શું હેડે?
રમેશજી એક છોકરો પણ ને હજુ ત્રણ વર્ષનો મારે, એટલે મારે ક્યાં જરૂર પડે તો આઢું આગળ હું લેવા જાઉં.
પણ એ તો પછી તમારે જરૂર પડે એટલે તમે લેવા જજો, હાલશે નહીં હાલે?
અમે એ તો હું ખબર આઢું નહીં, થોડો મારે આઢું રે ચીકણો.
એટલે મારે એવું હોય, મારે આઢું એ વાત છે.
એક તો કોક દાડો મહેમાન ગતિ ગયા હોય ને તો એ ખાવાનું એને હરખો ભાવ નહીં પૂછ્યો આઢું.
હા તો તો આમ ચિંગુસ મારવાડી હશે નહીં ને?
ચેંગુ છે એટલે આપણે છે એટલે બેહા નહીં આપણે આગળ આગા પાછા જ થાય.
હા તા એટલે કે ચેણે જતા રે ચેણે જતા રે નહીં?
ઓ પાછું ખાવાનું બચે ને એમને,
હા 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 સમજ્યા સમજ્યા બરાબર.
એટલે અમારા આઢું ને થોડા બહુ વિચિત્ર.
તે પૈસા પછી હાલશે ખરા ને? પચાસ હજાર પછી આપણે આલીએ બરોબર, પછી હાલશે ખરા ને પાછા?
એ તો વાંધો નહીં, પણ આપડે મારા આઢું રે થોડા એવા ને હું આજે મારા હાળીને હિસાબે હાલવા પડે.
ઓહો
આ દબની કની હા મારું બેટું એક તો નેટ નગરનું ઠેકાણું બન્યું તું અને આ વેતી એકની નહીં દઈ હકો. દબની કની કો કશું ઠેકાણું પડતું નહીં. એટલે મારા નસીબ ભગવાને તેવા નાખ્યા દીકર નસીબમાં મારા ધીનો ધીનો કરી નાખ્યું શું મહિનાનું જૂનો ઠેકાણું પડતું નહીં કયો. આ આ દોતી બોતી હોય તો અત્યારે કેવું પાણી મેની આપે અને ખાવા માટે આવો બંબા જેવો બાજરીનો લોટનો કની આપે તો કેવું થઈને એવું ગામમાં ક આ દાંતે બધી બનત ના કરીને મને જવાનું હક. જમીન વેચી ને વીવાનું ઠેકાણું પાણી તો બોલો પણ કચ્ચું ઠેકાણું પાણી નહીં. મોદવાના આગના દાને ના આવી જઈને કન્યા આવ થાય હક. અત્યારે તો કોઈના પર ભણવો કનાયો જ નહીં ને. માં પેલા બે રમેશજી તીનાજી બે જણા તો હા હા મને બધા માના કરતી મૂકી ચેરવાની ના ના લ્યો. હું ત્યાં ધની ના આવ્યો ને હાથ ધની ચેરવાની ના ના કયો. મને બધા જેમ કે એમના વિવાહ ના હોય માના લાખ રૂપિયા નહીં ત્યાં કયો બે જણા થઈ અને કચ્ચું ઠેકાણું પાણી નહીં કયો.
પેટી એ પતી જવાય એમ દબનું થયું. એક દાડો મારી જિંદગી આવની ના આવની ના પતી જાય તો સારું હે. દોથી વગર ને દોથી વગર. હા, હનક તો નહીં તું હોય તો બાપા માં તો આઈ બન્યું કયો. આ દોતી હોય તો પત નહીં, તુનો ને બુનો હનગાઈ દે કયો. આ માને તુનો હનક તો નહીં કયો, શું કરવાનું?
લાલા રવાજી તો હજુ હજુ હોચ જ કરાવતા નહીં. હા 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 હા, જબરું કર્યું રવાજી તો. લાલા એમના ઘરમાં જ જવા દેવો તો. એ રવાજી, એ રવાજી,
અને આ ધનપન ને આવો, રામ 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 રામ, બેહો ધનપન.
શું કરો?
હા, આ બધો સોન બાંધ દ્યો તો નાવા માટે બધું પાણી ગરમ કરું કયો.
શું કરો? હમ એવું એમ?
બેહો બેહો ધનપન. બહુ દાડે આયા ભૂદો.
ખાટલો બાટલો આબુ જ પડે ને.
અને આ ભૂદો સારું કર્યું આ કયો તમે બેહો.
જબરા કરી તમારે તો હે.
અને આ ભૂદો જમની જાય હું તમ.
આ ચૂલો જાતે હરગાવ પડે એટલે.
અને આ ભૂદો તાન અમાર ભૂદો તાન તો માને ઠેકાણું પણ ભૂદો તો
આ પેલું શું થયું બાહુ પેલું આ તમારે લગ્ન કરવાના હતા કોક?
કયું. અને આ ભૂદો નગરની વાત હમણાં તીનાથી નમેથી તો કઈ વાત નહીં આયા તા તે ભૂદો એકન તો અમે તો પૂરેપૂરી બધી તૈયારીઓ કરી દીધા ની સરપંચ કયો.
હા બરોબર.
અને ધોન નહીં જવાનું હતું અમાર તો. અને મોદવાના આગના દાડે ભૂદો કન્યા નાહી દઈ ગયો.
મોરવાઈ કોણ હતું?
મોહન ભાઈ આપણે તીનાથી નમેથી ભૂદો.
તમે જોયા કે ડાયરેક્ટ કરી નાખ્યું?
હા, અને ભૂદો એમને મને ફોટો બતાવ્યો હતો.
એવું એમ?
અને કન્યા તો ભૂદો કેવી રૂપાની હતી કયો.
ના, હું વાત કરો,
તાને ભૂદો અને ઘરમાં હતવાનું કને એવી કન્યા હતી કયો.
ઘરમાં અજવાળું કર્યું છે
તાને ભૂદો પણ ચિકન હું થયું તે મોદવાના આગના દાડે કન્યા નાહી દઈ ભૂદો કયો.
તો થાય
હવે તો શું થાય ભૂદો, હવે તો નહીં માણસ તો ઈમાં ઈમાં તો ભૂદો માં તો દો વીઘો જમીન જતી નહીં ગયો.
દોઢ વીઘો એકી મારી
દો વીઘો કે મારે વીમા કરવા માટે ધૂમ ખર્ચો કરવાનો હતો ભૂદો કયો.
તો
આખા ગામમાં ત્રણ દાડા સુધી જમણવાર નાખવાનો હતો માનવ.
ત્યાં કન્યા બન્યા ચોક જુઓ હવે
કન્યાનું મારું તો ઠેકાણું પાનો ભૂલો તો હોય તો તમારા ધ્યાનમાં હોવે
એવું કરવું એમ ને? બરોબર, જોઈએ ચોક હેરો ને
જોવો ભૂલો તો ખાનું હોય તો સરપંચ. હા, માના હમું જોવો ભૂલો. અને આપણે હમણાં બહુ પૈસા આયા ભૂલો હમણાં આપણે, તમે ચિંતા ના કરજો.
તમારો હમું તો રોજ જોવું હું ને. એવું એમ ને?
આ આપણે એના ઘરનો નાટા બનાવી નાખવાનો.
એવું એમ ને? હું તમને શું કહું, દસ હજાર રૂપિયા ઉછીને આલજો ને મને.
હા, દસ હજાર રૂપિયા.
હોવ.
અને ભૂલો સરપંચ થઈને દસ હજાર રૂપિયા માગો તાન.
એટલે રવાજી એવું નહીં યાર, એટલે ગ્રાન્ટ પાસ થતી નહીં.
અને ભૂલો એકદમ માના
ગ્રાન્ટ પાસ થાય ને એટલે પાસ આ તમને તમને
આ પેલા એના જેવી વાત થઈ કે ગોન હોય કે મોછો હોય તોતી જાય એ વાત થઈ ગઈ.
અને પાછું જેવું ખબર હે, અત્યારના સભ્યો એવા ને મારા બેટા ઓછી ઓછી સહીઓ કરતા નહીં.
હા, હમ, એવું. હા,
ઓવ. અને પાછું બારમાની એન્ડિંગ આવે એટલે પહેલા બીજા મહિના તમને પાછા.
હમ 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 કહું પણ કન્યાનું તમે તો સેટિંગ કરજો બધું.
હા, એ તમારે નહીં ચિંતા કરવાની તમ તાર.
તમારે હારી મારી નહીં બધું
ના બધું હારી બારી નહીં એટલે જ ને મારે.
સેટિંગ કરો બધું તો જોવો ને મારા માટે.
હા ચલો જોઈએ હાલો,
અરે બધો તમે ગોમના સરપંચ, તમારે તો ગોમે ગોમ બધું ઓળખાણ હોય.
બહારની ચાલશે ને?
અને તાંતે કાલ હવાને દઉં.
ચાલશે ને? હું તમને કહેવરાય તમ તાર.
હા, પણ બહુ મોનું ના કરે, ગોતવી નાખો.
હા,
દસ હજાર દો
દસ હજાર જુઓ મારે.
એ
હા, પૈસા તો બહુ હમણાં આગળ.
પંદર હજાર રૂપિયા નાખો.
મને બીજા મહિનામાં લ્યો પાછા,
અને તમે ના કશો વાંધો નહીં, આપણે તમે આનું સેટિંગ કરો બરાબર?
એ ચિંતા ના કરશો તમતાર, કરી નાખે, બરોબર?
આ કન્યાનું સેટિંગ કરો, પૈસાની ચિંતા નહીં. ઉભા રહ્યો, લ્યો.
ના ના, બસ આટલો બહુ થઈ ગયું.
અને લ્યો લ્યો લ્યો. અને ભૂલો આ તો કોમ આવે, લ્યો લ્યો, પોત બીજા નેતા લ્યો, બરાબર?
બરાબર, એ ચિંતા ના કરશો, બરોબર?
સેટિંગ કરો તમે. શું કહું? હા, અને ભૂલો આ તુના બુનામાં જાતે હંગાવાનું થાય, વાંચો બુનો ના ગુમ થઈ દેજો.
કરી નાખે તમને તમારું, ચિંતા ના, બરોબર?
હા, કરી નાખો, સેટિંગ કરી નાખો આપણે.
તમારું કરી નાખે તમને.
હા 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 નો સરપંચ
હા, તમારું ચિંતા નહીં કરો, તમારું કરી નાખે તમને.
નાસ્તો બાસ્તો નહીં કરનો?
ના, કશું નહીં.
અને નિયાવ બુધો તાબા તા બનાવી તા બે હું નહીં.
ના ના ના, કીધું એટલે આવી ગયું યાર, કશું જ નહીં તમતાર. ના, તો મોડું થાય મારે.
હા હા નેનો.
હો, હા, એટલે કરી નાખે તમે, ચિંતા ના કરશો તમે.
અને કહું ભૂની ના જતા હો, સેટિંગ કરજો.
કરી નાખે, એકવાર કીધું નહીં, કરી નાખે તમે તમારું.
હા હાનું હોય તો હો, હારું તમારું ભલું હો સરપંચ.
હા હા.
હા સરપંચ ગમે તો અહીં ઠેકાનું તો પાણી દેવાના. સરપંચ એટલે ભાઈ ગામનો તાહી વ્યક્તિ કહેવાય, એને બધે ફાંડવાનું હોય. તોકનું તોક મારું ઠેકાનું પાણી દે, કશું વાંધો નહીં. હેલો, અત્યારે તો આ તુનો હલકા હેલો, નાવાનું કનું નહીં ભાઈ, પછી બીજું આગળ રહોડાનું કનું. હા, તો બેહું તુનો હનક તો નહીં કયો.
રમેશજી, હા ક્યારે જ હશે યાર.
ટીના ટીનાજી ઘરે હશે ને રવાજી? હશે તો ખરા, કોઈ કામકાજ હ નહીં. લે આ ઘેર જ બેઠા રવાજી.
હમ
એ વૈશાખના વાયરા આયા, રવાજી તમારા લગન આયા.
તમે મતકન્યો ના કરજો, બે જણા થઈ અને મારા લાખ રૂપિયા નહીં દે તમે એમાં એવું કાની કાની તો.
અરે ભૂડો, શું થયું શું થયું?
અને હું હું જો ભૂદો આ ગોતવી ના હતા મોદવાના આગના તાને કન્યા ના દઈ ભૂદો.
અરે ભૂડો ચિંતા હું લે કરો તમે? એ નહીં એ નહીં તો આપણે બીજી.
અને અને ભૂદો તમે મોનવી હતા, તમારે તો ભૂદો ધ્યાન રાખવું પણ નહીં. આ ધોઈને આ એમાં એમાં તો મારો દોધ વીઘો જમીન એક દે ભૂદો.
એટલે પણ રવાજી આપણો કોકના પહેરીને નીકળ્યા હોય યાર.
અને પણ ટીનાજી તમે ભૂદો શું વાત કરું કયો? હવે તમે આટલા મોટા થયા ભૂદો.
હા એટલે પણ યાર એ નહીં તો આપણે બીજી હોવ.
હા
એટલે આપણે વાળી બેરી જતી રહે, શું કરવાનું કયો?
ભૂદો એવું ચાલતું હોય ધરતી નહીં તે આમ ઘણાનું કન્યા જો ભૂદો એક તો વાત કરો તે.
એટલે પણ રવાજી વાત તો આપણો અમે મસ્ત કન્યા જોઈને આ બાજુના જ ગામમાં.
હા
હોવ
હા,
હું વાત કરું?
જબ્બર.
અરે મસ્ત મસ્ત કન્યા બુડો.
અને ઉભા હો, બે હો ભૂદો, આવો બે હો.
હા હા બે રમેશજી.
અને બે હો ભૂદો. અને આ તબલી કરી અને ભૂદો તમે ઉભા રહો.
પોતરો પોતરો પોતરો.
હા ના બે મુખના બગન દે.
હા હા પોતરો
જો જો કેવા રવાજી જોઈ ને,
લ્યો ઉભા રહો,
જબ્બર આમ.
આપણે રવાજી નું બૂટ મારી દઈએ હાલ જ હમણાં. જો આમાં
હા બે બે રમેશજી, બે બે રવાજી.
બે હો બે હો બે હો બે હો. અને ને તો બેહું.
અરે
એટલે બે બે
અરે ના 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 ને તો બેહું. તે કેવું હા?
હારું હારું હારું, અસલ છોડી, પેલા કરતી અસલ છોડી, અસલ છોડી.
હા, અત્યંત નહીં, એકદમ રૂપાની
હા
એકદમ રૂપાળી.
અને ઘણાનું હોય ને અમને.
કરારું કરારું, આપણે રોજ જવાનું, કરારું જ છે કમ્પ્લીટ.
હા હા બરાબર. હાનું હોય તો આપણે કરીએ બધું. આ તો બધો દો લાખ રૂપિયા તમને આપ્યા અને આ દોઢ વીઘો જમીને માત્ર એક દઈ ગયો.
પણ રવાજી તમે લાખ આયા એમાં ભાડું આવવા જવાનો ખર્ચો નહીં પડતો.
હા, ખાણ તો પણ પણ ખાણ તો પણ
પણ આ તો જેવું આમ ગરીબ ગાય હે,
ગરીબ ગાય
હા
ગરીબ ગાય,
ત્યાં બધો હું ગરીબ ગાય જેવો તું મારું કોઈ માથાકૂટ કરે આપણે તમને ખબર તો બધું.
પણ એક આંખે બાડી હે, એક આંખે બાડી હે.
હા, એક વખત બાદી હે.
હોવા
હા હા હા.
અલે તોય નહીં પુડો બાડી, એ તો એવું લાગે.
એટલે બાડી તમે વાપરો
અને આ તાંતલે તાંતલે નમે તે ભલે બાદી ને તાંતે.
હા
વાપરો, પણ મારી વાત વાપરો, મોઢામાં ચેરા દોત રહ્યા, પણ ખાવા બાવાનું બધું તને ટન બનાવો ને એક નંબર.
હા, ત્યાં દોત ને એમ એવું હે ને
હા
હોવા
તો કાચો હતો ને તમે ત્યાં ગોતવી નાખો. મારું આનું કોઈ દવું ના દો, બરાબર?
કોઈ ના જવું જો તમે તાર પાક્કા પાયા આ વખતે તમારો.
અને બોલો તમે ચિંતા કરજો ને, ગોતવી નાખો આપણે.
પણ પૈસા લાખ રૂપિયા પહેલા હતા
અને કાચો વાંધો ને બધો નાખનું અને લાખ રૂપિયા આના પેના.
લાખ રૂપિયા થાય, લાખ રૂપિયા થાય ખર્ચો.
એટલે એ ગરીબ ઘર હ,
પચાસ
હા હા
એટલે આપડે અહીં જઈએ એટલે પેલા પચાસ હજાર તો અમે એ હાલતા આવીએ ને ભાડું ને એવું ગાડી ને એવું કરીએ, ખાવાનું લઈ જઈએ, પચાસ હજાર એમાં વાપરવાના.
બરાબર. કચો વાંધો ને કચો વાંધો ને લાખ રૂપિયા આપને આપજો. કચો વાંધો ને તમે તાર આપો પણ પચાસ આમ પૈસાની તમે ચિંતા ના કરજો.
પચાસ હજાર એમને હાલવા પડે ને,
લો લ્યો લ્યો લાખ રૂપિયા નાખો.
તો તમારે છોડીની ચિંતા નહીં કરવાની.
લો
આ આ વખત તો પેલદન જેવું નહીં થાય.
રમેશજી, પૈસાની તમે તમે ચિંતા ના કરજો, બરાબર? હજુ જોતા હોય તો કહેજો, બરાબર?
ના ના લાખ રૂપિયા એટલે પચાસ આલીએ, આપણે એક બે સાધન કરીએ, લુકડા લઈ જઈએ સોળીઓ લઈને, ખાવાનું થોડું ઘણું, એટલે પચાસ હજાર પૂરા થઈ જાય ને.
હા હા બરાબર.
તમારે બીજી બધી તૈયારી હે ને,
અને તૈયારી તો થેરવાની ભૂલો ત્રણ વને થેરવાની ઈસની કર કર કરું કયો.
તો આ અમે હવે ટીનાજી બે જણા જઈએ અને કાલ સવારે એમના ઘેર બધું કમ્પ્લેન નક્કી કરી અને તમે પૈસા થોડા તૈયાર રાખજો પાછા બીજા.
પૈસાની ચિંતા ના કરજો. માણસ જોડે પાંચની લાખ રૂપિયા પડ્યા, પૈસાની ચિંતા ના કરજો તમે, બરાબર?
ઓહો, તો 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 ચિંતા કરવાની જરૂર હે બોલો.
પણ આ દાગીના માગશે ને હોમાં,
આ દાગીના માગશે,
હા, અને દાગીના તો બે કિલો હોનું લીધું ભૂલો, હું ચિંતા કરો? બે કિલો હોનું લીધું હ. અને આપણા દોને જમીન હજુ પડી હ, તની વીઘા જમીન પડી, આપણે ચિંતા ના કરજો. તમે ત્યાં ખૂટતા એવી રીતે પૈસા મને કહેતા નો, બરાબર?
ચિંતા નહીં કરવાની આપણે.
પણ આ થોડો આ તો દૂર આવે ને વગરનું વાપરીને.
હોવ, હા તો હજુ બીજા બે લાખ રાખજી માગીએ ને તોય હાલ દેવા પા માગવા બીજા.
હા ના ના હાલ નહીં, આ ઠેકાણું ના પડે તો આ બીજા.
સારું યાર, વાંધો નહીં.
રવાજી એટલે તમે બુઢા હતા ને તમારી વાત કરી એમાં તમે હાથવા માંડે.
હા, પણ તૈયારીઓ તો બધું અત્યારની તાનું કરી દે, પણ કોના ખબર મુને તા તો બે દાણાનું જ નેકની જાય તો
અલ્યા પણ એટલે એમ
અને આ દાઢી બાઢી સેટ કરાવી દેજો અત્યારની યાર.
શું કહેવાય? દાઢી કનાઈ દઉં, કઠાઈ દઉં, મૂચો મૂચો બધું કઢાઈ દઉં.
ના ના મૂત્યો રાખજો આ દાઢી.
મૂસો રાખવાનું સારું લાગે.
અને બધો થોડોક ધમન દેખો, બુધો હું તો કઢાઈ દેવી હે.
આ આ અમે પેલા છોકરા બધા ભાભા કનો નહીં હાર નાખતું બધું કેવું.
પણ તમને કીધું એ વાપર્યું ને તમે, એક વાંખે બાડી ને તેર દોત રહ્યા.
અને કચ્ચો વાંધો નહીં તીનાથી, કચ્ચો વાંધો નહીં, મેં પાડ્યો આપણે આપણે
મેં તો તમારી મોણ મોણ પડી જ ગયો.
બસ તમે બીજી ચિંતા ના કરજો.
રવાજી શોખી ના થોડી સોડી હો ભાઈ.
હા ફાંકી ના
હવે ખાવામાં બધું આ બધું શું લગાવે, બધું આઈ નહીં
લાલી પાવડર ને
હા
લગાવતી લાલી ને એવું.
એવું,
તો ધોવા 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 બુંદો ધોવા, એની ચિંતા ના કરજો તમે. તાર એના ઘને બ્યુટી પાર્લર બનાવી દઉં આપણે.
પણ લુગડા પહેરવાની શોખીન ને સોળી
હા તો બરાબર.
અને કચ્ચો વાંધો નહીં તમે તાર આ આમાં ધોતીનું પહેરવું હશે તો વાંધો નહીં.
ધોતી ને એવું નહીં,
અને રવા
તાન એવું.
એ તો પેન્ટ શર્ટ બહુ પહેરે.
હા અને બધો ગામમાં આપણું ના થાય તેનાથી આપણે,
હોવ એટલે પણ એ તો ઘરમાં જ પહેરી ફરે.
પણ તેનાથી પેન થતી ના પાડજો બધું
એટલે પણ રવાજી મારી વાત તો, એ તો ઘરમાં જ પહેરી ફરે, બહાર નહીં નીકળતી.
તો કચ્ચો વાંધો નહીં, કચ્ચો વાંધો નહીં આપણે.
એ તો ઘરમાં જ હોમ હોમ ફરશે ને તમને બતાવશે.
હા તો આપણે બાની કોનીને મોકલવાની નહીં.
બહાર કોઈ તો નહીં નીકળે, કોઈ દાડો નહીં નીકળે.
હા તમે ચિંતા ના કરો, કહું તાંબા બનાવી દઉં, પાણી તાંબા બનાવી દઉં.
હા પ્યાઈન પ્યાર હ.
આમાં તમારે ડોસી હને તમે ચા છે બનાવશો, તમને હેરાન શું કરવા કરવા આવે
અને તો તો ઠંડુ મંગાવી દઈએ, ઠંડુ મંગાવી દઈએ.
અને બીજા પૈસા જરૂર પડશે તો આલશો ને બા.
અને ચિંતા ના કરજો, પૈસા ધનું ને લ્યો
ના હાલ અલે અરે પૂરો ચેન્નાઈ
અત્યારે તો?
અને લ્યો લ્યો
બેઠા, ચેન્નાઈ બેઠા, કશું ઠંડુ બંડુ મંગાવ્યું અમને કોઈ?
અને તમે લો ના એ અને બે હજાર તમે નાખો તીનાથી આ બે હજાર તમે નાખો બરાબર.
હા
અને ઠંડુ અને ઠંડુ કરીને જો તાપવાની ના આપે, તાપવાની ના આપે
એટલે આના માટે આલ્યા પણ
તમારે નહીં આવડતું મેલતે ચા બા?
ના મારો માથા કોઈ કરી લો. આ બીજા નાખજો પંદર હો લ્યો.
બસ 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 રવા દો રવા દો, આટલા બહુ થઈ ગયા.
અને એનો નાસ્તો કરી લેજો બધો.
અને આસ્તે આસ્તે કાઢો, એકાદી નોટ તૂટી જાય ભાઈ.
અને વાંધો નહીં, મારું ઠેકાણું પાડી દેજો હા બાપા,
લે અલે
ઠેકાણું એટલે પાક્કા બહાર રવાજી.
હા હા કમ્પ્લેટ કમ્પ્લેટ ના કેવું પડે.
મારું કમ્પ્લેટ કરી નાખજો.
તમારું આ વખતે એવું ઠેકાણું એટલે કમ્પ્લેટ, કેવું જ નહીં પડે અમને.
હા હા કપડાની થેનવાની હું ઇસ્ત્રી કરાવવા આપી દઉં.
હા હા હાલ દો, કપડા બપડા લાવી દો જઈને બધું તૈયાર રાખો.
હા પેલામાં ચેક કરવાની પડે થઈને કે નહીં થઈને. અને પુનો ત્રણ વનહી થેરવાની નાયની પની કયો માની ઘરમાં પણ પહેરવાનો મહેનત આવતો નહીં કયો તાન.
અને બાઇકમાં નહીં બી આવો, ગાડી જો હોય ને.
અને નાઈ દઈએ કાન લાઈ મેલ ગાંધી ના બી
હા ગાડી લાવવી પડશે. ના ના ગાડી જો હોય ને ફોર વ્હીલ ફોર વ્હીલ.
નાઈ દઈએ કાન નાઈ દઈએ. હેલો પેલા ઠેકાણું બાંધો તમે બરાબર.
કાંઈ બા ટીનાજી બાઇકમાં બેસતે નહીં આવડતું પાવું છોડી.
બાઇકમાં નહીં ભાવતું ને
હવે એક વાર પડી જઈ હતી ને તે નહીં બેહતી ભાઈ.
કોઈ દર બેહેલી નહીં.
કશું વાંધો નહીં. હેલો
હાલો તો રવાજી અમે જઈએ ને પછી સમાચાર આલીએ એક હોમાં એટલે કમ્પ્લીટ થઈ જાય.
હા
આ હેડો આપણે લ્યો રવાજી આવજે તાર હો,
એટલે અમે
હા હા હા
તમે બધી તૈયારી કરો.
રમેશજી વેળો ને આપણા એમાં ખટકો રાખો.
હા તમે ઠેકાણું બાંધો મારું. હા એ ભાઈ ભાઈ નગન આયા હા નવાદીના ને તનવાનો ને એવું બધું નામું પણ છે રે. આપણા તો નગન આયા તનવા ના બી પતે, પેલા મંડપ વાળા કેવું પતે, ધોન વાળા કેવું પતે, અને કના કાન બોનાવો હ. હા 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 પણ વિક્રમભાઈ ઠાકોર તો નવ નવ હોય તો એમને વાત કરવી. હા વિક્રમભાઈ પેલા ધોનવાના એમને મને યાદ મને મંડપ વાળા ને ધોનવાના મને યાદ અને તાની કોઈની ને નહીં ને હું તો ખટકો નાખવો પણ હે પછી નાખ્યું હતો આ ધોનવાના નહીં ને પેલા મને યાદ.
એ અહીં જોયું જોયું ગણ્યા
રવાજી આગળ એટલે કમ્પ્લીટ કામ થઈ ગયું.
રવાજીની વાત થાય ને તો કહેતો હું કહેતો હતો હું
ઉભા રહો, આપણે અડધા લઈ લઈએ બે.
હા તેમાં લેવાના, એમાં અડધામાં લેવાના.
હા પણ
પચાસ હજાર આપણે આગળ લીધા નહીં ને?
વન લાખ. હા,
હા, હજુ બીજી જમીન હપાઈ એમના જોડે.
જમીન આપણે આપણું આવું કોમ થવું જોઈએ. ઉભા લો, ગણી લઈએ પેલા પૈસા.
લાવો અડધા હાલો,
એક બે ત્રણ ચાર એ આ પચાસ તમારા.
વધારે તો નહીં ને?
લો આ તમે રાખો ને મને હાલો. લો એટલે પણ એવું હોય જ રમેશજી.
હા ના, મહેનત મી કરી હ. ના ના, હેડો, વાંધો નહીં વાંધો નહીં, હેડો.
એટલે હાલો ને, અત્યારે આપણું કામ થઈ ગયું રવા.
હવે આપણે તો જવું પડશે ને પાહુ.
હા હા તો હા
ટીનાજી, હું રવાજી સારી રીતે ઓળખું, હલકો દુડા બહુ.
હા
ખાલી છોડીની વાત કરો ને તમે, બે લાખ રૂપિયા હાલ દે.
હમ
શું વાત કરો?
બસ આપણું કામ થઈ ગયું એટલે થયું. લડો આપણે ત્યાં ઘેર.
હા હા, હેડો.
હા
મારા બેટા ધોનવાના નવના છે કે નહીં નવના હોય દબની કની કયો. ધોન તો વાગી નહીં હોય પણ કોઈના અવથનનું ગોઠવું નહીં હોય ને. ના મારે તો બધું બન્યા જેવું થાય. એક તો આવા ટાઈમે હું ધોની તો કેમ ફોન દઉં બધો કયો. અને એ ધૂન તો વાગી ને ભાઈ, એ ધોન વાગે હા ને મને મારા વિવાહ યાદ થઈ જાય ભાઈ. એ હે અરે આ ધોન કેવો વાગી ગયો. હા ભાઈ ભાઈ ભાઈ, એ ઢીંગ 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 ઢીંગ. અરે આ ધોન વાગે હા ને ભાઈ, મને ગાવાનું મન થાય. ઢીંગ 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 ઢીંગ.
એ ભણા પૈસા વેણા, ભણા પૈસા વેણા, ભણા વેણા વેણજે હો વેણજે. ચાલ રોટ લગન જાણો આવી ગયો.
એ વગાડો વગાડવા ચાલુ નાખો. બસ બસ કહું
મોટા ભાઈ, હું બે વેણકી મારી પૈસા લઈ લો.
હા હા, પૈસા વેણા વેણા.
ને તાનું નાખો, નાખવું હોય તાનું નાખો. લ્યો. આ હા હા હા, એ જબરો કાનીકર, જબરો કાનીકર બે ધોનનો તો. આ વાહ ભાઈ વાહ, હા હા, એ કાનીકર જબરો ગયા. આ હા, બસ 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 ભયા, ધોન તો દમનો વગાડો હો.
કેવો નાસિક જેવો હોય ને આપણો ઢોલ
અને આ નાસિક નું કચ્છ ના હોય દેશી ધોન એટલે હા હા વાત જ જુદી ભાઈ.
આ પાટણીઓ પાટણીઓ.
જબ્બર વગર.
ખાતો બાતો ના આવો. હા હા, અને કહું આ આખા ઘરના મને શું કરતા હતા આની?
પેલી ટેસ્ટ લેતા હતા, ઢોલ ચેવો વાગે હે?
બરાબર.
આ વૈશાખો વાયરો ના વાયો હોય.
હમણાં હમણાં પાટણી લાય, પાટણી પાટણી હમણાં નવ લઈએ.
હા, વૈશાખના વાયના વાયા, વૈશાખના વાયના વાયા, નવાજીના નગન આયા.
હા,
શું વાત કરો રવાજી?
અને આ ભૂદા એનું કહેવા માટે આવ્યો હું તમને.
પણ તમે ભૂડે પેલી વખતે હાથ હાથ વાર આવીને ઓર્ડર આલીને જો તમે.
અને એવું નહીં, આની ફતો પાકું. હા, જો એ હાથ વખત તમને કીધું અને ઠેકાણું બન્યું નહીં ને, પણ આ આઠમી વખત તો આપણે પાકું તમને વગર બાબાનું.
હા, પણ આ આ વખત તમારે બોનું આલીને જવું પડશે હો.
અને મોનું તો ન્યોનો બુધો ને પાકું આની ફતો લ્યો નેવા બીજા
બીજા બે આલો ને, બે હજાર બીજા આલો.
અને બે હજાર ને લ્યો લ્યો તમે ત્યાં નાખો અને ધંધા કરો કહું.
દા કરો, દા દા. હા
અને જોવો
આ વખતે રવાજી બહુ પૈસા લઈને આવ્યા હો.
હા, મને લાગે ચોક જમીન બમીન વેચી લાગે.
તો આપણે ત્યાં બીજો ઓર્ડર આવે ને તો લેવો જ નહીં.
ના ના, પૈસા જ નકરો મવરો જ છે કણ.
તો આપણે બીજો એક ઢોલ લાવી દઈએ તો ફૂટી જાય તો હોય ને.
હા, ફૂટી જાય તો બીજો લઈ આવીએ. પણ પૂછી લો, પૂછી લો કઈ તારીખે જવાનું હો.
તમે આ કઈ તારીખ? હા
જો તારીખનું હજુ કઈ નક્કી નહીં, બરાબર? અમે હજુ કન્યા જોવા જ્યાં નહીં, પણ કન્યા જોવા આમાં જવાનું.
હા
હા, બે દાનામ અને ઠેકાનું પની થાય એટલે તમે તો વાંધા હાલ લેતા નહીં હો.
હા હા લઈ લઈએ.
અને તીન ચાર ના કરતા ત્યાં પણ દાનિયા કરી દેજો. અને કોઈ ભરવા માટે તો ટ્રેક્ટર લાવજો ને કોથના લેતા જો પત્તી તની પૈસા નહોતું નાનવાના.
હા હા વાંધો નહીં.
હા, આપણે હા.
એવું
અને તમે વેંતે થાક્યો બધો દસ બાર દાનિયા લેતા જો પા, દસ બાર દાનિયા લેતા જો.
કેટલા દાડિયા? વી લેતા આવશું તો ચિંતા શું કરો.
કચ્ચો હતો નહીં પણ.
પણ જો ખાલી આ
આ વાહ ભાઈ વાહ, હું તમારો તો ના. હા હા, એ વગાડો એક વખત વગાડો, એક એક થોડુંક નાચી લઉં.
તમારો વટ પડી જશે.
બરે બરે બરે, ખાટલો ઉભરો કર દો.
હા, મારા વ્યોમ તો બધું મને નાચવાનો મેન નહીં આવતો. થોડુંક વગાડો, અત્યારે નાચી લઉં. હા, કેવું વગાડો હો?
ભાઈ બહુ પૈસા વાળા હો.
એ હું એ તો ચોક હું વગાડે એમ.
બીજો આપણે નવો ઢોલ લાઈન મેળ દીધો અમે.
હા, તીન ચાર ના પૈસા ઉડાડો, પૈસા ઉડાડો. હા, બા વગાડો, કેવું વગાડો હો?
આવલા પૈસા
જમનું વગાડો.
કેવું
પા આવી જજો હો ટાઈમે. એ મોનું ના કરતા બધું.
ફાઇનલ ફાઇનલ.
હા હા, એ મોનું ના કરતા, હું જે દા કહું એ દા આવી જજો.
ના ના, તમારો ઓર્ડર લઈ લીધો. બોનું વાલી નહીં તમે આ વખતે? હા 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 હા
હા, શું કહું?
આવી જાવ, આવી જાવ.
હા, હેલો, હજુ મેં બધી જગ્યાએ મનવું બધો.
હા, વાંધો નહીં, વાંધો નહીં હો.
હા હા.
અને આ તો બધું વિવાનું કામ અને ખટકો નાખવો પણ નકર આપણે એમનો પાછા નહીં દઈએ.
વાત સાચી હો.
તાન વિવાના કામનો તો ખટકો નાખવો પડે ને. હાજો
હે
બસ અમે જે ઘર હોમું જઈએ.
હા જી ટીનાજી, તમારે આટલું કેમનો વાયદો આલ્યો ને તમે?
હા, અઠવાડિયે એમ કીધું પણ આપણે સેટિંગ થઈ ગયું.
હા
હા, આજુ છે બાજુ. હા, એ ઘર હોમું.
હા, ફેરો ફેરો જવું. હા જી, હલો ટીનાજી, તમારે આઢું વાયદો કેમનો આલ્યો તમે?
હા, તો ઉઠા એટલે હોમઈને આવી જાય.
હા,
હા ટીનાજી, હા શાંતિ.
હા, કેવું આટું બોલો.
શું રમેશજી, કેટલે બાજુ જો આમ?
હા હા, ઘર હું જોતો હતો.
એવું એમ?
ઓહો
હું તમારી ક્યાં જતો હતો તો રસ્તા મળી ગયા તમે.
ઓહો, બોલો.
તો કેવું કર્યું પેલા પૈસાનું?
આઢું માટે તો મોથું હાલ દઉં યાર, શું વાત કરો? લો, આ તમે પચાસ હજાર કીધા હતા ને, લો.
એવું એમ ને?
આ એના માટે જ ગયા હતા અમે.
એવું એમ?
હોવ, અમને વાત કરી કે મારા આઢું છોકરો પરણાવો, પૈસા માગી દે. હા,
વાત સાચી. હવે મારા અવસર નીકળી જાય ને.
થઈ ગયું ને તમારું કોમ?
થઈ ગયું, થઈ ગયું ટીનાજી.
જોવા જોવા હજુ બીજા.
એ તો જોશે તો હું તમને કહે.
સારું હેડો.
બીજું કેવું ચાલે?
બસ શાંતિ. હા, તમે પૈસાનું કીધું, મારે તો જ્યાં કરવા પડે ને તમારા માટે.
તમે કોઈ બીજું આડે એવું નહીં કર્યું ને?
આડેવડું ના કરે યાર, તમારા આઢું તો તમારા માટે આખું મોથું હાલ લેવું, વાત કરો.
હા એટલે ને, આપણે કોઈ એવું પેલી ઉતાવળ નથી બહુ.
ના ના, ગામમાં યાર આપણી વાત તો થાય.
એવું એમ ને?
ઓ
આઢું બેઠા, આઢું
ગામમાં ઇજ્જત કરી તમારી.
ઇજ્જત તો બહુ.
બેઠા એટલે ચિંતા નહીં કરવાની તમારે.
હા એટલે આટું તો હોય ને, આટું કોમ ના કરે આટું
બીજી જરૂર પડે તો કહેજો, તમે તારે આઢું લઈ આવશે તો.
બીજું કોમ પડશે તમને જ કહે, બીજે માં જવું ના પડે.
સારું,
બરાબર?
બરોબર. તારે કહેવાનું. બીજું એક વાત કહું આઢું, આપણો એક સંબંધીના લગ્ન છે, જો કંકુતરી તમને પોકાડે હું, એટલે તમે પાછા લગ્નમાં આવજો.
હા બોલો ને. હા ચોક્કસ આવે.
હો પા ભૂલી ના થતા, એટલે કે આઢું આગળ પૈસા લઈને તમારો છોકરો ભણી રહેલો.
બરાબર. એટલે એવું ના કરવું યાર.
આ તેવું પાછું તમે હલામ પાછા ભૂલી જાવ કે મારા ઘેર લગ્ન હે.
એટલે તારી ભાઈ લીધી હે
તારીખ તો હજુ નક્કી કરવાની છે, કાલ જવાનું હોવ.
એવું એમ ને? વાંધો નહીં, આપણે તો હજુ ચો ના કઈ તારીખ છે? અઠ્યાવીસ થઈ ને, આપણે ત્રીસ ચોથી હે.
હા, કશો વાંધો નહીં.
ટાઈમ લઈને આવજો પા.
ટાઈમ એટલે ફૂલ ગાડી ટાઈમ.
હા, આવજો પા.
બરાબર હાલશે ને?
કંકુતરી આલશે રે પા. હો, હોવ
બસ તો તમારે હગા જશે ને બા.
હોવ.
આગા એટલે ખાસ મહેમાન આપણે.
વાંધો નહીં. હા તો વાંધો નહીં, તમને ચોક્કસ આવે. બરાબર.
હા બસ ઠીક ઠીક.
બીજું કેવું ચાલે? એવું એમ ને?
હોવ.
હા હેડો તાન, જવું તાન.
હા, તે પા તમે ઘેર તો કોઈ નહીં, તમે હાડી નહીં.
એવું હે?
હોવ.
વાંધો નહીં, હેડો તો પછી આવે ને.
એ ટીનાજી, મારું મોડું થાય, હેડો પછી ને કરીએ ભાઈ.
હા હા,
તમારે ઘરે આવવું હો?
ના હું એ જાઉં ને, તમે આમ જાઓ પછી
તો આઢું આ રસ્તે ફરવા જાય એના કરતા આ રસ્તે ને શોર્ટ પડશે તમને.
બાર બાર જતો રહો હું બરાબર.
હા, એટલે અમે ઘેર જઈએ.
હા હેડો તાન.
હા, લડ હા, તું તો જ્યાં
હો.
હા
આ ઘેરનું કીધું હોત કે ચા મૂકો ને પોણી ના ના જફા જાવ ને બધી.
હા, એ વાત આપણે આગળ પાછો ટાઈમ નહીં પાહો.
ઓહો
પેલો આપણે હજુ જવું પડશે ને પાહો તો થોડી માટે.
ઓહો ઓહો હો, એ તો આપણો રવાજી તો આપણે બનાવવાના જ.
રવાજીને વાયદો આલ્યો પાહો ભૂડો.
એ તો વાયદો ચાલવાનો રવાજી.
કેવા અલ્પદુરા જોયું તમે?
તો પાકું. હ
પેલી ફેરે તમે તો ઓર્ડર આવીને કેન્સલ કર્યો, આલી ફેરે એવું કર્યું, ઘડી ઘડી એવું નહીં કરવાનું.
ના ના હવે એવું નહીં થાય. આની વખતે તો નક્કી હે બધું કંપની ઠેકાનું હ, નક્કી નક્કી બધું આની ફરતો.
હા, પણ નક્કી હોય તો કહેજો. પેલી ફેરે મનને બદલો તમે કે મારો બહુ જતી રહી એટલે ફેરથી મારે મારે તો બધું કાઢવાનું છોડવાનું બધું.
પણ એ તો બધું તમને ખબર તો હ, એક તો આપણે ધોન નહીં દેવાનું તો મોદવાના આગના દાડે જ નાહી દઈએ એની બાઈકો. હવે બધું આવું થાય.
હવે આ તો ત્યાં રવા રવાજી નસીબના ખેલ તોય પણ તમારો ઓર્ડર તો મારે લેવો પડશે ને.
ના ના આ પણ કોંતીજી આ વખતે તો ચિંતા કરાઈ દેવું નહીં.
એવું હો,
આ વખતે તો અહીં બાજુના ગામની જ કન્યા હા, અને કંપને કંપને ધનાનું હા બધું.
કમ્પ્લીટ છે ને નક્કી? હા, પણ મારે આવું ફાટ છોડો નહીં બધેલા પછી હું. હા, કમ્પ્લીટ.
આ કચ્ચો વાંધો નહીં બુંદો, તમે તાર લો, અને બોનું આપી દઉં તમને લો.
હા, લાવ બોનું બોનું પેલા લેવું પડશે, નકર મને છેતરી જાય મારી યાર.
બરાબર. હા, બોનું નાખો ને ન્યો હા બરાબર, પાંચ હજાર રૂપિયા બરાબર બોનું નાખો, ફાઇનલ થઈ જાય ને અને ટાઈમે આવી જજો પા.
લાવ બાય. વાંધો નહીં, વાંધો નહીં તમતાર. તમારો ઓર્ડર ફાઇનલ તમતાર. તારીખ બારીખ જોઈ? તારીખ જોઈ
ના હતું તો જોવા જવાનું કન્યા.
તો પણ પેલા તારીખ ના જોવાય?
અને પણ આ તો બોનું આપી દીધેલું હાનું પૂધો.
પણ આમના મંડપ બધે ફાવે તારીખ પ્રમાણે.
હા હું શું કહું, આ તો બોનું આપી દીધેલું હાનું, એ તો હું તો પછી તમને તાનિક ને એવું કહે કચ્ચો વાંધો નહીં પૂધો.
હા હા, પણ બોનું પાછું નહીં આલું. હા એમ હા હા, કમ્પ્લીટ કમ્પ્લીટ તમતાર.
હું કહું ખટકો નાખજો પા. અને મધુ ના ના તે બે ત્રણ વધના લાવજો પૂધો.
મજૂરની ચિંતા ના કરશો, મજૂર તો હું ચાર પાંચ બીજા એક્સ્ટ્રા રાખી તમતાર.
હા ભાઈ, ખાવા પીવા ચિંતા ના કરતા.
તમારું મંડપ કમ્પ્લીટ બધી આલે હું.
અને તેવો બધો નાઈ તો નાઈ તો આના ફાન બધ્યો.
અરે લાઇટ વાળા, લાઇટ વાળા, હા બરોબર.
હા આમ ધગાના માનું તો અને આખા ગામમાં આમ ખબર પડવી દો.
અરે જગાર મારા જુઓ, પબ્લિકને લાગવું જોઈએ કે રવાજીના લગ્ન થાય છે મંડપના. હા બરોબર ને?
હા માનું કે હા પબ્લિક ને ખબર પડવી દો કે ભાઈ ગામનો રાધા પૈનવા હેદે હું નાખું તો શું કહું.
હા બસ આપણે એ જોવાનું. હા બસ કમ્પ્લીટ કમ્પ્લીટ તમતાર.
હા તમે ચિંતા ના કરજો.
ઓકે,
હા અને ખાવા પીવાની ચિંતા ના કરતા. તમે ત્યાં તમે પચીસ મોના આવો કે ત્રીસ મોના આવો બરાબર, આપના ઘને જ જમવાનું, ત્યાં ને ત્યાં દાડા આપના ઘને જ જમવાનું.
કશું વાંધો નહીં તમતાર.
શું કહું?
હા હા, કશું વાંધો નહીં તમતાર.
હા હા હેલો હા.